નમસ્કાર દર્શક મિત્રો, શેર બજારમાં આજે ગાબડું પડી ગયું છે. ડોનાલ્ડ ટ્રમ્પે શપથ તો ગ્રહણ કરી લીધા, પણ એશિયાના તમામ સ્ટોક માર્કેટ, ગ્લોબલ માર્કેટ ક્યાંય કોઈ અસર નથી પડી. માત્ર ભારતીય શેર બજારમાં સૌથી વધુ ગંભીર અસર પડી છે અને માર્કેટ ખાસું એવું આજે સેન્સેક્સમાં 1235 પોઈન્ટનો કડાકો બોલી ગયો છે અને નિફ્ટીમાં 320 પોઈન્ટનો કડાકો બોલી ગયો છે. તો એશિયાના બીજા કોઈ બજારમાં આટલી મોટી ઇમ્પેક્ટ જોવા નથી મળી, પણ ભારતીય શેર બજાર ઉપર સૌથી વધારે નેગેટિવ અસર પડી છે. તો શેર બજાર આજે ગગડવા પાછળ કયા કારણ છે, બજાર કેમ આમ ચાલી રહ્યું છે? ટેકનિકલ લેવલ્સ પણ મજબૂત હતા અને ટેકનિકલ લેવલ્સ આજે બધા વીક થઈ ગયા છે, તો આમ કેમ? તો એના કારણો છે, તો એ કારણોની આજે આપણે ચર્ચા કરવી છે. અને મિત્રો, આગામી દિવસોમાં બજાર ઉપર આપણે કેવો ટ્રેડ કરીશું, શું ઇન્વેસ્ટમેન્ટની સ્ટ્રેટેજી અપનાવીશું, ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ કે ના કરવું જોઈએ, આ બધી જ વાત આપણે આજે આ વિડીયોમાં કરવાના છીએ. એટલે આ વિડીયોને આપ અંત સુધી નિહાળજો. મિત્રો, Investing A to Zમાં આપનું સ્વાગત છે. હું ભરત પંચાલ. સૌપ્રથમ જોઈએ આજના બજારની ચાલ. તો મુંબઈ શેર બજારનો જે સેન્સેક્સ છે એ આજે 77,261ના ઊંચા મથાળે ગેપમાં ખુલ્યો. શરૂઆતમાં એ વધ્યો, 77,337 થયો, ત્યાંથી એ ઘટીને 75,641 થઈ. ટ્રેડિંગ સેશનને અંતે 75,838.36 બંધ રહ્યો છે, જે 1235.08નું ગાબડું દર્શાવે છે. 1.06% આજે સેન્સેક્સ તૂટી ગયો છે. તેવી રીતે નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી ઇન્ડેક્સ 23,421ના ઊંચા મથાળે ગેપમાં ખુલ્યો છે. શરૂઆતમાં એ વધ્યો, 23,426 થયો, ત્યાંથી એ ઘટી 22,976 થયો અને ટ્રેડિંગ સેશનને અંતે 23,024.65 બંધ રહ્યો છે. નિફ્ટી 320.10નું ગાબડું દર્શાવે છે. સેન્સેક્સ કરતાં નિફ્ટીમાં વધારે મોટું ગાબડું છે, 1.37%નું ગાબડું પડી ગયું છે અને નિફ્ટી 7 મંથ લો થયો છે, એટલે 7 મહિનાની નીચી સપાટીએ આજે બંધ રહ્યો છે. તેથી સાથે સાથે બેંક નિફ્ટી પણ આજે 780 પોઈન્ટ તૂટી અને 48,570 ઉપર બંધ રહ્યો છે. મિત્રો, એડવાન્સ ડેકલાઇન રેશિયો નેગેટિવ છે. 715 સ્ટોકના ભાવ વધ્યા છે, તેની સામે 2015 સ્ટોકના ભાવ ઘટીને આવ્યા છે. 77 સ્ટોક છે એ અનચેન્જ રહ્યા છે. આજે 26 સ્ટોક છે એ વર્ષની ઊંચી સપાટીએ બંધ છે અને 58 સ્ટોક છે એ વર્ષની નીચી સપાટીએ બંધ છે. આજે 91 સ્ટોકમાં અપર સર્કિટ આવી અને 90 સ્ટોકમાં લોઅર સર્કિટ આવી. ટોપ ગેઇનર અને ટોપ લૂઝર્સ પર નજર કરી લઈએ તો આજે ટોપ ગેઇનર્સ છે Apollo hospital, Tata consumer, BPCL, Shriram finance અને JSW steel. ટોપ લૂઝર્સ છે Trent, NTPC, Adani port, ICICI bank, Adani enterprise. મિત્રો, અમેરિકાનો ડાઉ જોન્સ તો ગઈકાલે ક્લોઝ હતો માર્કેટ, પણ અમેરિકાના જે રાષ્ટ્રપ્રમુખ છે ડોનાલ્ડ ટ્રમ્પે ગઈકાલે શપથ ગ્રહણ કરી લીધા છે અને એ સમાચાર એમણે જે રાષ્ટ્રજોગું પ્રવચન કર્યું કે ભાષણ કર્યું, સંબોધન કર્યું દેશવાસીઓને, એમાં 10 મહત્વના નિર્ણયો લીધા છે. એમાં એટલે એની કોઈ એશિયાના બજાર ઉપર આજે અસર નથી પડી. Japan, Hong Kong, Taiwan, Thailand, Jakarta આ બધા સ્ટોક માર્કેટ આજે પ્લસ છે. ચાઇના માત્ર 1.76 પોઈન્ટ, એક પોઈન્ટ જ માઇનસ છે. 3242 ઉપર ચાઇનાનો શાંઘાઈ બંધ છે, એટલે ચાઇનાને પણ કોઈ અસર નથી પડી. યુરોપિયન સ્ટોક માર્કેટ પણ બપોરે પ્લસ હતા. આજે ડાઉ જોન્સ ફ્યુચર આજે રાત્રે ખુલવાનો છે, તો ડાઉ જોન્સ ફ્યુચર પણ 221 પોઈન્ટ પર ટ્રેડ કરી રહ્યો છે. માત્ર ને માત્ર ભારતીય શેર બજાર ઉપર વધારે પડતી નેગેટિવ અસર આપણને જોવા મળી છે. આજે તમામ સેક્ટરના સ્ટોક્સ રિયાલિટી, કન્ઝ્યુમરની આગેવાની હેઠળ ઓલ સેક્ટર ડિક્લાઇન છે. આજે તમામ સેક્ટરના શેરોમાં ભારે વેચવાલી ફરી વળી હતી. અને મિત્રો, આજે બજાર તૂટ્યું તો માર્કેટ કેપિટલાઇઝેશનમાં 5 લાખ કરોડનું ધોવાણ થયું છે, એના કરતાં વધારે થયું છે. અને બીજી તરફ ઇન્ડિયાનો વીએક્સઆઈ ઇન્ડેક્સ છે એ 5% વધીને આવ્યો છે અને 6 મહિનાની હાઈ ઉપર છે. મિત્રો, ઇન્ડિયાનો વીએક્સઆઈ 5% એટલે વીએક્સઆઈ જ્યારે જ્યારે વધે ત્યારે બજારમાં વોલેટિલિટી, બજારમાં વધઘટ વધવાની છે એનો અણસાર આપણને મળી જતો હોય છે, એટલે વીએક્સઆઈ 5% ઉપર છે. બીજું મિત્રો, ડોનાલ્ડ ટ્રમ્પે શપથ ગ્રહણ કર્યા પછીના ઇકોનોમી પેરામીટર્સ જોઈ લઈએ તો ડાઉ જોન્સ તો બંધ હતો, ડાઉ ફ્યુચર પર પ્લસ છે. એશિયાના બજાર ઉપર કોઈ અસર એવી નેગેટિવ નથી પડી. બિટકોઇન વધીને 1,02,988 પર ટ્રેડ કરી રહ્યો છે હાલ. ડોલર ઇન્ડેક્સ પણ ઘટ્યો છે, જે 110 થઈ ગયો હતો એ 108.68 આવ્યો છે. ડોલર સામે રૂપિયો પણ 86.56 ઉપર ટ્રેડ કરી રહ્યો છે, એક પૈસો રૂપિયો મજબૂત છે. બીજી તરફ ક્રૂડ ઓઇલ જે છે એ પણ ઘટીને આવ્યું છે. ડબ્લ્યુટીઆઈ ક્રૂડ છે 75.76 પર ટ્રેડ કરી રહ્યું છે, એ 80 થઈ ગયું હતું. અને બ્રેન્ટ ક્રૂડ છે એ $83 થઈ ગયું હતું, એ આજે ઘટીને 79 ઉપર $17 પર ટ્રેડ કરી રહ્યો, 79.17 પર ટ્રેડ કરી રહ્યો છે. એટલે આ બધા પેરામીટર્સ પોઝિટિવ જ રહ્યા છે, માત્ર ઇન્ડિયન સ્ટોક માર્કેટ જ નેગેટિવ રહ્યું છે. તો એની પાછળના કેટલાક કારણો છે, એની કારણોની ચર્ચા કરતા પહેલા આપણે કેટલાક ક્વાર્ટર 3ના પરિણામ આવ્યા છે એના ઉપર ફટાફટ નજર કરી લઈએ, પણ જાણવા ખૂબ જરૂરી છે મિત્રો. અને એવા બ્રેક ઇવન રિઝલ્ટો આવ્યા છે કે જે આપણે ખૂબ જાણવા જરૂરી છે. ડિક્સોન ટેકનોલોજી કરીને કંપની છે, ડિક્સોન ટેકનોલોજી, એનો નફો 124% વધી અને 217 કરોડ આવ્યો છે. એમસીએક્સ કમોડિટી ઓનલાઈન ટ્રેડિંગ કરતી એમસીએક્સ 5.4 કરોડની ખોટ હતી, એની સામે 160 કરોડનો નફો નોંધાવ્યો છે. એની આવક પણ 191 કરોડથી વધીને 301 કરોડ નોંધાવી છે. સનટેક રિયાલિટી એનો નફો 537% વધીને આવ્યો છે, 6 ગણો, 6 ટાઈમ એનો નફો વધીને આવ્યો છે. ઇન્ડોકો રેમેડીઝ છે, એનો 16 કરોડનો નફો હતો, એની સામે ક્વાર્ટર 3માં 28 કરોડની ખોટ નોંધાવી છે. આદિત્ય બિરલા રિયલ એસ્ટેટ છે, એનો 83 કરોડ નફો હતો, એની સામે ક્વાર્ટર 3માં 41 કરોડની ખોટ નોંધાવી છે. એટલે આ બધા કંપનીઓના પરિણામો આશ્ચર્યજનક રીતે આગળ વધી રહ્યા છે. બીજું મિત્રો, સાઉથ ઇન્ડિયન બેંક, ગઈકાલે બેંકની તમામ બેંકોના રિઝલ્ટ ખૂબ સારા હતા ક્વાર્ટર 3ના. આજે પણ સાઉથ ઇન્ડિયન બેંકનું રિઝલ્ટ આવ્યું છે. 305 કરોડ નફો હતો, એની સામે એણે 342 કરોડનો નફો નોંધાવ્યો છે. એની ગ્રોસ અને નેટ બંને એનપીએ ઘટીને આવી છે, એ પોઝિટિવ ફેક્ટર્સ છે. યુકો બેંકનો નફો પણ 503 કરોડથી વધી અને 639 કરોડ આવ્યો છે. એટલે બેંકોના પરિણામો આજે પણ ખૂબ સારા આવ્યા છે, ગઈકાલે આવ્યા હતા એવી રીતે આજે પણ સારા આવ્યા છે. મિત્રો, હવે આપણે જોઈએ કે બજાર તૂટવાના કારણ કયા, મેજર કારણ કેમ બજારનું સેન્ટિમેન્ટ વધારે ખરડાઈ ગયું. તો ડોનાલ્ડ ટ્રમ્પે શપથ ગ્રહણ કર્યા અને એમણે બ્રિક્સ દેશો, જે બ્રિક્સ દેશોમાં કોણ કોણ આવે, એક તો બ્રાઝિલ, ચીન, રશિયા, ભારત અને સાઉથ આફ્રિકા, આટલા 5 દેશો આવે. એમને ટેરિફ નાખવાનો ધમકી આપી છે, ચીમકી આપી છે એમણે. કેમ? તો એમણે એવું કહ્યું છે કે જો કોઈ બ્રિક્સના દેશ ડી ડોલરાઇઝેશન એટલે કે ડોલર ઉપર પોતાની નિર્ભરતા ઓછી કરવાનો પ્રયત્ન કરશે અથવા વિચાર કરશે તો તેમને 100% ટેરિફનો સામનો કરવો પડશે. એટલે આ એક સ્ટેટમેન્ટની પાછળ ભારતીય બજારે એને ગંભીરતાથી લીધું છે અને બજાર આજે ઘટ્યું છે. પણ ડોનાલ્ડ ટ્રમ્પે કેનેડા અને મેક્સિકો એ બંને દેશો ઉપર 25% ટેરિફ નાખી દીધી છે અને 1 ફેબ્રુઆરીથી એનો અમલ શરૂ થવાનો છે. એક આ મહત્વનું કારણ હતું, એનો બજારને ખૂબ મોટો ડર છે. બીજું કારણ, બેંક ઓફ જાપાન આગામી દિવસોમાં વ્યાજમાં વધારો કરવા જઈ રહી છે તેવી સંભાવના છે, એટલે બજારમાં થોડી નેગેટિવ ઇમ્પેક્ટ આપણને જોવા મળી છે. અને ત્રીજું કારણ, બજેટ આવી રહ્યું છે 1 ફેબ્રુઆરી. નાણાપ્રધાન નિર્મલા સીતારામન બજેટ રજૂ કરવાના છે. બજેટ કેવું આવશે, કેવું નહીં આવે. ક્વાર્ટર 3નો જીડીપી ગ્રોથ હમણાં આવ્યો હતો 6.4%, એ પણ ઘટીને આવ્યો હતો. એટલે અર્થતંત્ર જેને કહેવાય કે મંદીની દિશામાં જઈ રહ્યું છે. હા, તેની સામે એની જીએસટીની આવક, ટેક્સેશનની આવક ખૂબ વધી છે, પણ ડેફિસિટ પણ, ફિસ્કલ ડેફિસિટ પણ વધી છે. આ બધા પરિણામોને જોતા બજેટ કેવું આવશે, કેવું નહીં આવે, અનિશ્ચિતતા છે.
આશાવાદ ઘણો બધો મોટો છે, પણ એ આશાવાદ કેટલો ફળીભૂત થાય છે એટલે અનિશ્ચિતતા છે બજારમાં. તેજીવાળાને હજી નાણાપ્રધાન કે સરકાર ઉપર એવો વિશ્વાસ નથી કે બજેટ આવું જ આવશે એમ, એટલે બજારમાં ડિપ્રેસ સેલિંગ જોવાયું હતું. અને ચોથું મહત્વનું કારણ, જે ગઈકાલે પણ મેં એક ભયસ્થાન આપ્યું હતું, ભલે ગઈકાલે બજાર સારું હતું તેમ છતાં પણ મેં એક જ ભયસ્થાન આપ્યું હતું કે ભારતીય બજારમાં એફઆઈઆઈની વેચવાલી ચાલુ છે ત્યાં સુધી તેજી થવી સંભવ નથી. એટલે મિત્રો, એફઆઈઆઈની વેચવાલી સતત ચાલુ રહી છે. 20મી તારીખે એટલે ગઈકાલે સારું બજાર હતું, પોઝિટિવ બજાર હતું, તેમ છતાં પણ એફઆઈઆઈએ 4,336 કરોડનું નેટ સેલ કર્યું છે. 2025નું નવું વર્ષ શરૂ થયું અને જાન્યુઆરી મહિનાના ટોટલ 14 ટ્રેડિંગ સેશનમાં થઈ અને 50,912 કરોડનું એફઆઈઆઈએ નેટ સેલ કર્યું છે. એટલે બજારમાં ડિપ્રેસ સેલિંગ આજે પણ જોવાયું. દરેક ઊંચા મથાળે એફઆઈઆઈની વેચવાલી આવ્યા જ કરે છે, એટલે આજે બજારનું સેન્ટિમેન્ટ આપણને વધારે ખરડાયેલું જોવા મળ્યું છે. એટલે આ મહત્વના ચાર કારણ હતા જે બજારને અસર કરી ગયા છે. જોઈએ આજે અમેરિકાનો ડાઉજોન્સ મોડી રાત્રે શું આવે છે, ગઈકાલે એશિયાના બજારો પણ એને કેવી રીતે લે છે એ જોયા પછી જ આવતીકાલનો ટ્રેડ કરવો ખાસ, કારણ કે આજે ભારતીય શેર બજારે વધુ પડતું રિએક્ટ કરી દીધું હોય એવું મને પોતાને લાગી રહ્યું છે. એટલે અને હા, બીજું ટેકનિકલી જે આપણા સપોર્ટ લેવલ હતા મેં જે આપ્યા હતા, સેન્સેક્સમાં 76,250, નિફ્ટીમાં 23,050, એ બધા સપોર્ટ લેવલ આજે તૂટી ગયા છે. એકમાત્ર બેંક નિફ્ટીનું સપોર્ટ લેવલ હતું 47,900, એ તૂટ્યું નથી. એટલે બેંક નિફ્ટી બેંકોના પરિણામ ક્વાર્ટર 3ના સારા આવ્યા છે, એટલે બેંક નિફ્ટીનું સપોર્ટ લેવલ તૂટી શક્યું નથી. એટલે બેંક નિફ્ટી મને હજી સારી લાગે છે. 46,000, 47,900 I think એનું લેવલ હતું. હા, 47,900નું લેવલ હતું, એ હજી તૂટ્યું નથી. આજે બેંક નિફ્ટી 48,570 ઉપર ક્લોઝિંગ આવ્યું છે. એટલે મિત્રો, હવે આગામી દિવસોમાં બજાર કેવું રહેશે મેં તમને કહી જ દીધું અગાઉ બે ત્રણ વાક્યોમાં કે બજારમાં વેઇટ એન્ડ વોચ કરો. અમેરિકાનું બજાર ગઈકાલે શું રહે છે, નેસ્ડેક શું રહે છે, કાલે એશિયન બજારો એને કઈ રીતે રિએક્ટ કરી રહ્યા છે એ જોયા પછી કાલે આપણે નક્કી કરીશું. કારણ કે આજે ટેકનિકલ લેવલ્સથી માંડીને બધા ખરાબ થઈ ગયા છે, બધા પેરામીટર ખરાબ થઈ ગયા છે. બીજા બધા સ્ટોક માર્કેટ રિએક્ટ કરે એના કરતાં ભારતીય શેર બજારે આજે વધુ પડતું રિએક્ટ કર્યું છે. એટલે જોઈએ, આ કદાચ ટેમ્પરરી ઇફેક્ટ આજની હોઈ પણ શકે અથવા ન પણ હોય, અથવા બજારનો ટ્રેન્ડ મંદી તરફી પણ હોઈ શકે. એટલે એક બે દિવસ રાહ જુઓ, વેઇટ એન્ડ વોચ કરો, લાંબો કોઈ ટ્રેડ કરશો નહીં, જોયા પછી વાત. હા, ઇન્વેસ્ટર હોય લાંબા ગાળાના એના માટે સુવર્ણ તક છે એમ સમજી અને સારા સ્ટોક્સ તમે બાય કરી શકો છો. 1 ફેબ્રુઆરીએ બજેટ આવવાનું છે, બજેટ ખરેખર સારું આવવાનું છે એવી આશા રાખીએ, કારણ કે જીડીપી ગ્રોથ ઘટીને આવ્યો છે. એ કોઈ પણ દેશની સરકારને પોસાય નહીં કે પોતાનો જીડીપી વધીને આવે, ફિસ્કલ ડેફિસિટ પણ ઘટીને આવે.
એટલે દેશ વિકાસ કરે એવા પગલાં તો 100% નાણાપ્રધાન લેશે. એટલે બજેટમાં આપણે સારો આશાવાદ રાખીએ અને બજેટમાં એવો કોઈ નવો બોજો પણ નહીં આવે ટેક્સનો, એટલે એ પણ આપણે એક આશાવાદ રાખવો જોઈએ અને બજેટ સારું આવશે. પણ બજેટને અનુલક્ષીને આપણે એવા સેક્ટર મેં શુક્રવારે આપ્યા હતા આપને, તો એવા સેક્ટરના સ્ટોક્સમાં આપ ઇન્વેસ્ટમેન્ટ કરશો તો વાંધો નહીં આવે. એક તો રેલવે આપ્યું હતું, રિયાલિટી આપ્યું હતું. આજે રિયાલિટી સૌથી વધુ ખરાબ છે માર્કેટમાં. ઇન્ફ્રાસ્ટ્રક્ચર, રિયાલિટી, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, પછી કન્ઝ્યુમર ગુડ્સ પણ આજે સૌથી વધારે સેક્ટર ખરાબ છે. એમાં ભારે વેચવાલી હતી, એટલે કન્ઝ્યુમર સેક્ટર પણ ખૂબ સારું છે. ગ્રીન એનર્જીના સ્ટોક્સ પણ મેં આપ્યા હતા કે ગ્રીન એનર્જીના સ્ટોક્સ પણ તમે ઘટાડે બાય કરી શકો છો બજેટ પહેલાં. અને રેલવે મેં અગાઉ જણાવ્યું. એટલે આ બધા સ્ટોક્સ તમે દરેક ઘટાડે બાય કરશો તો તમને બજેટની રેલીમાં તમને એમાં નફો આપી જશે અને સારું ઇન્વેસ્ટમેન્ટ તમે કરો. અત્યારે હાલ વેઇટ એન્ડ વોચ કરો, આવતીકાલનું બજાર જોઈએ. ઓકે મિત્રો, તો આજની વિડીયોની માહિતી જે છે એ મેં તમને બંને બાજુના પાસા રજૂ કર્યા છે. એટલે આજની આ વિડીયોની માહિતી જો આપને ગમી હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.